નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 25/04/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય, વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ 1320થી ઊંચો ભાવ 1570 રૂપિયા, ઘઉં 475થી 518, ઘઉં ટુકડા 498થી 558. તુવેરની વાત કરીએ તો 1800 રૂપિયાથી 2436 રૂપિયા, ચણા 1090થી 1225, અડદ 1600થી 1900 રૂપિયા, મગ 1590થી 1961, ચણા સફેદ 1550થી 2240, વાલદેશી 1000થી 2000 રૂપિયા, સિંગદાણા 1580થી 1675, મગફળી જાડી 1100થી 1310, મગફળી ઝીણી 1120થી 1245, એરંડા 1005થી 1097, તલી 2200થી 2600 રૂપિયા, સોયાબીન 851થી 873, તલકાળા 2860થી 3155. લસણની વાત કરીએ તો 1250થી 3111, ધાણા 1375થી 1780. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3750થી ઊંચો ભાવ 4450 રૂપિયા, રાઈ 1120થી 1380, મેથી 950થી 1350, વટાણા 1300થી 1900 રૂપિયા, રાયડો 880થી 985. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 290 રૂપિયા, કલોંજી 3400થી 3901 રૂપિયો. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1516 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1200 રૂપિયા, મગફળી જાડી 950થી 1246. તુવેરની વાત કરીએ તો 1850થી 2391 રૂપિયા, ચણા 1050થી 1216, ધાણા 1000થી 1651, ધાણી 1300થી 1721, ઘઉં 425થી 500 રૂપિયા, બાજરો 300થી 381, અડદ 1000થી 1451.
રાયડો 900થી 1016, મેથી 900થી 1026, સોયાબીન 800થી 886, મગ 1400થી 1931. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3850થી ઊંચો ભાવ 4401 રૂપિયો. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.